તમારા બધાની કમેન્ટ આવતી હતી કે એકવાર આપણે સ્વસ્તિકની ગદર ટુ બસની અંદર તમે એકવાર જર્ની કરો, એનો vlog ઉતારો. તો
આ કોણ લઈ આવ્યું ત્યારે?
સ્વસ્તિક ટ્રાવેલ્સની ગદર ટુ બસની અંદર અત્યારે સમય થઈ રહ્યો છે દસ વાગ્યા જેવો અને પહોંચી ગયા છીએ વલભીપુરની અંદર.
નહીં, એમ ટ્રાફિક બ્રાફિક કઈ નડે એવું કઈ થાય છે?
ટ્રાફિક તો નડે છે, પણ આ તો વહેલા પહોંચી ગયા એટલે ટ્રાફિક ના નડે.
ઠેક તો ઠેક, નકર આપ.
તો જય દ્વારકાધીશ ડાયરા અને મિત્રો, સ્વાગત છે ફરીથી તમારો આપણે એક નવા vlog ની અંદર. તો મિત્રો, ઘણા સમયથી તમારા બધાની કમેન્ટ આવતી હતી કે એકવાર આપણે સ્વસ્તિકની ગદર ટુ બસની અંદર તમે એકવાર જર્ની કરો, એનો vlog ઉતારો. તો આજે આપણે ફાઇનલી અમરેલી પહોંચી ગયા છીએ અને આજની આપણી જર્ની રહેવાની છે સ્વસ્તિક ટ્રાવેલ્સની ગદર ટુ બસની અંદર. અને અત્યારે એમાં બોર્ડ કરવા માટે હું પહોંચી ગયો છું અમરેલી બાયપાસ પાસે. તો હમણાં આગળ આપણી બસ આવે છે, તો તમને ડ્રાઈવર સાહેબની માહિતી પ્રોવાઈડ કરું, આગળ તમને રૂટ બોર્ડની માહિતી પ્રોવાઈડ કરું. તો વર્ચ્યુઅલી આપણી જર્નીની અંદર જોડાયેલા છે. આપણે ગાડીના કેબિનની વાત કરવામાં આવે તો આપણને આવું લક્ઝરીસ કેબિન મળી જવાનું, જ્યાં ઉપર આપણે માતાજીનો ફોટા છે, સરસ મજાની લાઇટિંગ છે, અહીંયા આપણે મહાદેવજી બિરાજમાન છે અને આ રીતના આપણા ડ્રાઈવર સાહેબ રહેવાના. તો કેમ છે, મજામાં?
મજામાં મજામાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પહેલા તો તમારું નામ કહી દો.
મહેબૂબભાઈ.
ઓકે, અને આપણે આ ગાડીના રૂટની વાત કરવામાં આવે તો થોડોક રૂટ જણાવી દો.
રૂટ આપણે સુરત ટુ નાગેશ્રી છે. નાગેશ્રીથી ઉપડે ગાડી, એટલે નાગેશ્રીથી ડડાણ આવે, ડડાણથી ખાંભા, ચલાલા, અમરેલી અને ત્યાંથી આપણે સુરત.
હા હમ હા તો તમે આટલો બધો રૂટ કીધો તો આપણી ગાડી નોન સ્ટોપ તો રહેશે નહીં, વચ્ચે એકાદો હોલ્ટ તો લેવો પડશે. તો હોલ્ટ ક્યાં આવશે?
જે કે વલભીપુર,
હા
ત્યાં પેલો હોલ્ટ છે આપણો જેકેમાં, ત્યાંથી બીજો હોલ્ટ કરજણ ટોલ નાકે.
હા ઓકે, તો આજે આપણે આમની સાથે જર્ની કરવાની છે. ઘણા મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ સ્વસ્તિક ગદ્દર ટુમાં જર્ની કરો, તો આપણે મહેબૂબભાઈ સાથે આજે જર્ની કરવાની, તો જર્નીમાં આગળ બન્યા રહેજો, આનંદ આનંદ જ કરવાનો. તો મળીએ આગળ.
નાખો
ના, આ બે ઉતરવા.
જવા દો.
મિત્રો, ઇન્ટિરિયરની વાત કરવામાં આવે તો આપણને આવું સરસ મજાનું એવું ઇન્ટિરિયર મળી જવાનું છે, જેમાં આપણને એક બાજુ મળી જવાના છે ડબલના સોફા અને એક બાજુ મળી જવાના છે સિંગલના સોફા, એટલે કે ડબલ ક્રોસ સિંગલ કોમ્બિનેશન ધરાવતો આપણને સ્વસ્તિક ટ્રાવેલ્સની અંદર આપણને સોફા મળી જવાના છે. આવા સરસ મજાના ઇન્ટિરિયર મળી જવાનું છે. પાછળ આપણે વાલબાઈ માતાજીનો ફોટો છે અને થોડીક એમ્યુનિટીઝની વાત કરી દઈએ તો આપણને કર્ટન્સ મળી જવાના છે, ચાર્જિંગ પોઈન્ટ મળી જવાનો છે, બેકરેસ્ટ મળી જવાનું છે, પ્રાઇવસી માટે સરસ મજાનો સ્વાસ્તિક ટ્રાવેલ્સનું બેજ મારેલો ડોર મળી જવાનો છે અને આવી સરસ મજાની લાઇટિંગ ધરાવતો આપણને ઇન્ટિરિયર મળી જવાનું છે.
અત્યારે સાત ને ચુમ્માલીસ થઈ હતી અને આપણે અમરેલી લાઠી રોડથી બાયપાસેથી નીકળી ગયા હતા અને આપણે હનુમાન દાદાનું મંદિર છે ત્યાં અગરબત્તી કરવા માટે ગાડીને બ્રેક કરી છે. તો એકવાર કમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. આગળ તમને ડ્રાઈવર સાહેબ સાથે મળાવું, આપણા ગાડીના મહેતાજી સાહેબ સાથે મળાવું, રૂટ બોર્ડની માહિતી આપું, તો આપણી જર્નીમાં આગળ જોડાયેલા રહીજો.
ઓલું પડી ગયું ચાલી છે એવું છે. અડધી રાત કેમ આવે?
મામા પણ મને ખબર છે, પણ મારે ગાડી હાલતી લાવવામાં મારે ગાડી હાલતી જ નહોતી, બાર આરપીએમ હાલતી. હવે આ રીતે જોઈ લેજો ને પછી મને કહેજો.
હાલ તો હરવી હરવી ફોન કરે હાલ તને.
ફોન કરો, ફોન કરો, ફોન ક્યાંથી જાય?
અહીંયા આપણે લાઠી ચાવંડ રોડ ઉપર આવેલું છે રાજ રાજેશ્વરી ખોડિયાર માતાજીનું મંદિર. આપણા ઘણા બ્લોગમાં આવી ગયેલ છે.
હા
તો અહીંયા આપણા અગરબત્તી કરવા માટે જાય છે અને અત્યારે આપણે આગળ આવશે ચાવંડ.
હા, આવે
આપણે અત્યારે ચાવંડ ગામને ક્રોસ ઓવર કર્યું. અહીંયા અમરેલી જિલ્લાની મેઇન ચેકપોસ્ટ છે, ચાવંડ ચેકપોસ્ટ, જે આપણે આવે આગળ. તો અત્યારે આપણે એ ગામને ક્રોસ ઓવર કર્યો.
તમારે હું તો ધીમે કેવું કરે આ ઊભી રહી થઈ.
આગળ આપણે આવશે અહીંયાથી વલભીપુર. અને હવે તમને ફાઇનલી આપણા સ્વસ્તિક ગદ્દર ટુના ડ્રાઈવર સાહેબ સાથે આગળ ઇન્ટ્રોડ્યુસ કરાવું.
મળી ગયો દવાનો દીપો. આ આ કોણ લઈ આવ્યું તારે? મામા મામા કયો મોડલ છે?
મને આજે ભાઈ કીધું મારા નાખજો, એટલે અમે મારે કે આજે ભાઈ
ચોવીસ. આપો અગરબત્તી મેં
સંતાના જવાબ બાપુ.
એક ગાડી નીકળે એટલે નીકળે છે, આમાં નીકળે. આમાં બે ટ્રીપ તારે ટ્રાય કરવી પડે.
અરે મારે એવરેજ આવી જ જાય છે, ગમે ગાડી બધાને ફોન કરું છું.
આજ ગાડી હાલી દીપક, એમાં ભાગ છે ઓલાનો.
તમે રાવણ કરી તમને નહીં
હે દીપક, હે તારે એમાં પ્લોટ નો ભાગ લાગે
હા હાથમાં તમારે ગાડી કરાય માપતા
ભાગીદારમાં.
એટલે જ ત્રણ મારી દેવાની. હે, તમારે બોડી બનાવવાની છે, તમારે બોડી બનાવ.
અત્યારે સમય થઈ રહ્યો છે દસ વાગ્યા જેવો અને પહોંચી ગયા છીએ વલભીપુરની અંદર. વલભીપુર ગામનો વ્યૂ તમે જોઈ શકો છો. હવે આગળ આવશે આપણે પહેલો વોલ્ટ, એટલે કે હોટલ જે કે, જ્યાં ડિનર માટેનો દસ પંદર મિનિટનો વોલ્ટ લેવામાં આવે છે.
હોય તો જોજો દીપકભાઈ, નાખજો એકાદ બે.
કેવી છે હા ભાઈ, બોલો.
આપણે હોટલ જેકેની અંદર પહોંચી ગયા છીએ. અત્યારે આગળ એક રીધિ ગ્લોબલ પડી અને મારુતિ નંદન એક ગાડી સામે પડી છે.
બસ લે.
મિત્રો, સવા દસ જેવો સમય થઈ રહ્યો છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ હોટલ જેકેની અંદર, જે આપણો પહેલો દસ પંદર મિનિટનો ડિનરનો હોલ્ટ લેવામાં આવે છે. તો આ છે કંઈક આજનો હોટલ જેકેનો વ્યૂ. ઘણી બધી ગાડી પડી, જય ભવાની છે, જય દાનેવ છે, ખુશ છે, સ્વસ્તિક છે, ગદ્દર ટુ આપણી ગાડી પડી છે, ત્યાં પટેલની છે, વિજયની છે. તો અહીંયાથી હમણાં આપણે હવે જમીને આગળ જર્ની આપણી કન્ટિન્યુ કરીએ પાછી. અહીંયાથી આપણે આગળ બગોદરા વાસદ હાઈવે કનેક્ટ કરવાનો રહેશે, અરણે ટર્ન મારીને ધંધુકાને ક્રોસ ઓવર કરીને. તો ચાલો જર્નીને કરીએ આગળ કન્ટિન્યુ. આપણે અત્યારે હોટલ જેકેમાંથી હોલ્ડ કરીને નીકળી ગયા હતા અને આ બાજુ આપણા ડ્રાઈવર સાહેબ હુઈ ગયા છે અને શેઠ પોતે ગાડી હાકે છે.
મિત્ર કહેવાય બાબા.
આ સ્વસ્તિક ટ્રાવેલ્સની મોજ છે ભાઈ, ડ્રાઈવર હુતા છે અને શેઠ પોતે ગાડી હાકે છે.
દીપકભાઈ જવા બધું જરીક.
આયા લાગી ઠીક રાખી લેતો.
આપણે ક્યાં ખબર પાદરાનું જે ઓલું પોઈન્ટ આવે ને ત્યાં ઉતરી જવાનું. ત્યાં ઉતરીને પુલ નીચે મારીને થોડુંક આવે ને એટલે આપણે ઓલી કંપની માંથી બહાર નથી નીકળતા સીધા.
હા, ટ્રેન છે ને નીચે પાછા.
હે,
નીચે ટ્રેન હાલે છે ને.
અત્યારે સમય થઈ રહ્યો છે સવા બાર જેવો ને આપણે ફેદરા ભીગા હી. ફેદરાની પોપ્યુલર હોટલ છે આપણે ગેલોપ્સ ફૂડ પ્લાઝા. આગળ હવે આપણે આવશે હમણાં લોથલ ગામ, પછી ત્યાંથી આપણે અરણે ટર્ન મારીને હાઈવેને કનેક્ટ કરવાનો રહેશે. એટલે મિત્રો આપણે લોથલવાળા રસ્તે આવી ગયા છીએ અને આ સામે તમને જે આ રસ્તો દેખાય ને એ ડાયરેક્ટ જે બગોદરા, જો સામે ઓલું રેલવે સ્ટેશન દેખાય છે, આપણે અમદાવાદવાળા બ્લોગમાં આવી ગયું હતું, એ ડાયરેક્ટ ત્યાં બગોદરા બાવળા થઈને અમદાવાદ. અને આપણે અહીંથી આવશે આગળ અરણેજ, ત્યાં મારવાનો રહેશે ટર્ન. ઓ
અમે બે લાઈન લઈને જઈ હતી. હા હા.
મિત્રો, સ્વાગત છે તમારા બધાનો Vasad Bagodara six lane highway ઉપર. અને અત્યારે સમય થઈ રહ્યો છે બાર ને સેતાલીસ. આ હાઈવે આપણને કનેક્ટ કરશે છેક વાસદ સુધી, જેમાં વચ્ચે આવશે આપણે વટામણ સર્કલ અને તારાપુર સર્કલ. અને અત્યારે આપણે ડ્રાઇવિંગ કરે છે દીપકભાઈ પોતે. અને અહીંયાથી વાસદ થશે બાણું કિલોમીટર અને વટામણ થશે સત્તર કિલોમીટર.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વટામણ સર્કલે અને ટોટલ આજની આપણી જર્ની રહેવાની છે સાડી પાંચસો પ્લસ કિલોમીટરની અને આ ડિસ્ટન્સ આપણે બારથી તેર કલાકની અંદર કવર કરવાનું હોય, એમાંથી આપણે પચાસ ટકા ડિસ્ટન્સ કવર કરી લીધું, એટલે કે આપણે પહોંચી ગયા છીએ વટામણ સર્કલે. તમે વટામણ સર્કલનો વ્યૂ જોઈ શકો છો. કન્સ્ટ્રક્શનના લીધે હજી આપણે સિંગલ પટ્ટી રોડ જ ચાલુ છે, અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે હજી. આપણી આગળ પણ ઘણી લક્ઝરી છે અને સામે આપણે ભાવનગર સાઈડથી જે રોડ આવે ત્યાંથી પણ ઘણી લક્ઝરી આવે છે. આવો કંઈક વ્યૂ છે વટામણ સર્કલનો. અને ટાઈમની વાત કરીએ તો એક વાગ્યા જેવો સમય થયો છે અને આપણા ડ્રાઈવર સાહેબ હજી હુતા જ છે, એટલે દીપકભાઈ ગાડી હાકે છે. હવે અહીંયાથી આપણે આગળ આવશે હમણાં તારાપુર સર્કલ. રેડી ને દીપકભાઈ? આપણે અહીંથી હવે આગળ તારાપુર સર્કલ જ આવશે ને? તો વાંધો નહીં. કદાચ તમારી ગાડી કઈ નવા રૂટ ઉપર નથી હાલતી ને? ઓકે. અત્યારે આપણે વટામણ ટોલ નાકે રીલ ઉતારવા માટે આવ્યા હતા, તો તમને ટોલ નાકાનો થોડોક વ્યૂ બતાવી દઉં. તો આ છે કંઈક વટામણ ટોલ નાકાનો વ્યૂ, તમે જોઈ શકો છો.
આપણે અત્યારે વટામણ ટોલ નાખીને ક્રોસ કરીને આગળ નીકળ્યા તો આપણા ડ્રાઈવર સીટ ઉપર પાછા આપણા મહેબૂબભાઈ આવી ગયા છે. થોડીક નીંદર કરીને પાછા આવી ગયા. કેમ મજા આવી ગઈ નીંદર કરીને?
મજા મજા.
વાંધો નહીં, આગળની જર્ની આપણે આમની સાથે કન્ટિન્યુ કરવાની છે. તો આગળ તારાપુર સર્કલ જઈને ચા પાણી પી, શું કેવું?
એ કહુંબા કરીએ કહુંબા.
હા, એ વાત મુદ્દાની છે. તો
હાલો સાહેબ, ચા લઈ જાઓ, પીધું ઓલે લઈ જાઓ. લાવો.
મિત્રો, અત્યારે આપણે ક્રોસ ઓવર કર્યું તારાપુર સર્કલને, થોડોક વ્યૂ દેખાડવાનો રહી ગયો. હવે અહીંયાથી આપણે આગળ જવાનું રહે વાસદ બાજુ. આપણે વાસદ બગોદરા હાઈવે ઉપર જ અહીંયાથી આપણે તારાપુર વાસદ ટોલ રોડ થઈ જાય ચાલુ. તો અને આપણે હવે
કેટલી લઉં? દસ ની લાય.
મિત્રો સવારના થઈ ગયા સાડા પાંચ અને પહોંચી ગયા આપણે રાજ હોટલે. હવે અહીંયાથી આગળ હમણાં આવશે આપણે કામરેજ સર્કલ.
કામરેજ આવી ગયું છે હવે, બરોબર.
ઓકે,
એ હું જોયું?
ફાઇનલી મિત્રો વહેલી સવારે આવી ગયું છે આપણું સુરત અને કામરેજ ટર્ન માર્યો છે. અને સમયની વાત કરીએ તો સાડા પાંચ જેવો સમય થયો છે.
એન્ટર આવી ગયો સાઈડમાં, હાલો.
તો સવાર સવારમાં તમે કંઈક કામરેજ ચોકડીનો વ્યૂ જોઈ શકો છો.
હાલો ભાઈ, આવજો.
મિત્રો અત્યારે આપણે સુરતની અંદર પહોંચી ગયા છીએ અને અત્યારે જગાત નાકે આપણે પેસેન્જર ઉતારવાનું કામગીરી ચાલે છે અને સમય થઈ રહ્યો છે પાંચ ને અઠ્ઠાવન, એટલે કે છ ની આસપાસ સમય થઈ રહ્યો છે.
સડી જા, સડી જા, હાલ કે.
અને આપણા ડ્રાઈવર સાહેબે આપણને નિરાંતે એવા સવારે છ વાગ્યામાં સુરત પુગાડી દીધા છે. તો હમણાં આપણા અહીંથી હવે આગળ આવશે સીમાડા નાકા. સીમાડા નાકા આ બાજુ આપણે મેટ્રોનું કામકાજ ચાલુ છે. એ ભાઈ આ મેટ્રોનું કામકાજ ચાલુ છે, તમારું એ બાબતે કઈ કહેવાનું થાય છે
અમારે તો શું કેવું યાર, મેટ્રોના કામ
નહીં? આમ ટ્રાફિક બ્રાફિક કઈ નડે એવું કઈ થાય છે?
ટ્રાફિક તો નડે છે, પણ આ તો વહેલા પહોંચી ગયા એટલે ટ્રાફિક ના નડે.
ઠેક તો ઠેક, નકર આપણે એવું હોય તો મેટ્રોનું કામ બંધ કરાવી દઈએ.
ના ના ના, આપણીથી થાય તો તો શું જોઈએ ને,
ઠેક તો થયું, રહેવા દો, વાત જ જવા દો.
સરકાર છે તો ભાઈ આપણું ના ચાલે.
એ વાત ઓકે કરો. હવે આપણે અહીંથી આગળ કયો ડ્રોપ પોઈન્ટ છે
હવે નાના વરાછા,
કે અને છેલ્લે ક્યાં પાર્કિંગમાં જાય, કેટલે સુધી જાય?
કતારગામ, વડલા પાર્કિંગ.
તો ચાલો વડલા પાર્કિંગ બાજુ પ્રયાણ કરી.
ચાલો ભાઈ, જે કોઈ હવે મારે હાલો બંબા કે
હું થોડી ટાઈમ મૂકીને હેઠો ઉતરી જાવ એટલે હા, સંસ્કાર.
આવી ગયો આપણો હીરાબાગ. હું તમે કંઈક કહેતા હતા, કયો તો?
ગણેશ ગાડી આવી રહી છે.
હા, ગણેશની ગાડી આગળ આવેલી જાય છે. આપણે શાહરૂખભાઈ સામેથી ગયા સંસ્કાર લઈને, એ જો સામે ગયા.
ક્યાં છે શાહરુખભાઈ? હા રહ્યા.
ને આ છે કંઈક મોર્નિંગ મોર્નિંગમાં હીરાબાગનો વ્યૂ.
મારો કલેજો મોર હેલો રહી છે સંસ્કાર લઈને.
વાહ ભાઈ વાહ.
શાહરુખભાઈ શેઠ, એની તો મોજ કહેવાય શાહરુખભાઈ શેઠ ની. હું
આગળ જાય છે આપણે.
હમણાં પાર્કિંગમાં મળીએ ને એક મોજ કરાવે.
ઓકે, મળીએ ને પાર્કિંગમાં.
હા,
મિત્રો, ફાઇનલી આપણે વડલા પાર્કિંગે પૂગી ગયા છીએ. આપણા ડ્રાઈવર સાહેબે આપણને હાજર નવરો પુગાડી દીધા હે.
આ અમારું પાર્કિંગ છે. કોઈ પણ કામ હોય તો પાર્કિંગમાં આવી જવાનું, પાર્સલ નાખવા કોઈ પણ કામ હોય.
ઓકે કરો, વાંધો નહીં. અને બીજું હું તમને કહેતો હતા, ગાડી રાતે આપણે અહીંથી પાછી કેટલા વાગે ઉપડશે?
દસ વાગે.
ઓકે કરો. તો મિત્રો, આ જર્નીમાં તમને મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો, vlog ને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળીએ નવી જર્નીની અંદર.